નમસ્કાર મિત્રો, આપણી આ ગુજરાતી ચેનલમાં ફરીથી તમારું સ્વાગત છે. અમાસનો દિવસ પિતૃઓની પૂજા અને તેમને પ્રસન્ન કરવાનો હોય છે. આ વર્ષે અષાઢ અમાવસ્યા પાંચ જુલાઈ શુક્રવારના રોજ આવી રહી છે. આ દિવસે નારાજ પિતૃઓને ખુશ કરવામાં આવશે, જેથી તેમના આશીર્વાદથી આશીર્વાદથી ઘર અને પરિવારની ઉન્નતિ થાય છે. પિતૃઓની નારાજગીના કારણે પરિવારની પ્રગતિ અટકી જાય છે. એવી ધાર્મિક માન્યતા છે કે તમને કેવી રીતે ખબર પડે કે પિતૃઓ નારાજ છે? પિતૃઓ જ્યારે નારાજ થાય છે તો તે પોતાના વંશને શ્રાપ આપે છે. અમાવસ્યા કે પિતૃપક્ષના સમયમાં તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કર્મ વગેરે ન કરવાથી પિતૃઓ નારાજ થઈ જાય છે. તેના કારણે પરિવારનો પિતૃદોષ લાગે છે. શાસ્ત્રોમાં પિતૃઓની નારાજગી સંબંધિત કેટલાક સંકેતો વિશે જણાવવામાં આવ્યું છે, તો આજે આપણે આના વિશે વાત કરવાના છીએ. તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે અમે તમારા માટે આવા અવનવા વીડિયો લાવતા રહીશું. ચાલો દોસ્તો, આગળ વધીએ. તો સૌથી પહેલાં વાત કરી કે જો તમારા પિતૃઓ નારાજ હોય તો પરિવારના વંશની વૃદ્ધિ થતી નથી. તે પરિવારના સભ્ય સંતાન સંતાનહીન રહેતા હોય છે. આ કારણે તે પરિવારની આગામી પેઢીનો નાશ થઈ જાય છે. સંતાન દોષને પિતૃઓની નારાજગીનું એક કારણ માનવામાં આવે છે કે ઘણીવાર પિતૃદોષને કારણે વિવાહમાં પણ અડચણ આવે છે કે પછી દાંપત્ય જીવન કષ્ટકારક બને છે. જો તમારા કાર્યોમાં સતત અડચણો આવે છે, જે પણ કામ શરૂ કરો છો તે વચ્ચે અટકી જાય છે, કોઈ પણ કાર્યમાં સફળતા નથી મળતી, તો પણ પિતૃ નારાજગીનું કારણ માનવામાં આવે છે. જો ઘરમાં ઘરના આંગણામાં પીપળાનો છોડ ઉગી નીકળે તો પણ તેને અશુભ માનવામાં આવે છે, કારણ કે ધાર્મિક માન્યતા અનુસાર પિતૃઓની નારાજગીને કારણે ઘરની ઘરની અંદર પીપળાનો છોડ ઉગી નીકળતો હોય છે. ઘરમાં હંમેશા અશાંતિ રહેતી હોય, પરિવારના સભ્યો વચ્ચે નાની નાની વાતોમાં પણ ઝઘડા ચાલતા રહેતા હોય અને આ ઝઘડો કોઈ મોટું સ્વરૂપ ધારણ કરી લેતો હોય તો પણ પિતૃઓની નારાજગીનો સંકેત હોઈ શકે છે. ઘરનો કોઈને કોઈ સભ્ય અચાનક દુર્ઘટનામાં મૃત્યુ થતું હોય, કોઈ પણ રોગથી પીડાઈ રહ્યા હોય તો પણ તેને પિતૃઓની નારાજગીનો સંકેત માનવામાં આવે છે. પિતૃઓની નારાજગીના કારણે તમને અચાનક જ ધનહાનિ થઈ જાય છે, બિઝનેસમાં સતત નુકસાન થઈ જાય છે, આર્થિક સંકટમાં ફસાયેલા રહેવું પણ પિતૃઓની નારાજગીનો સંકેત માનવામાં આવે છે. ઘરના માંગલિક કાર્યો જેમ કે વિવાહ, ઉપનયન સંસ્કાર વગેરેમાં પિતૃઓની પૂજા ન કરવી અને તેમનો તિરસ્કાર કરવો તે પણ તેમને એક નારાજગીનો સંકેત હોઈ શકે છે. આ સંકેતોની મદદથી પિતૃઓ જણાવવા માગે છે કે તેમના વંશના લોકો તેમને તૃપ્ત કરો છો, તેના માટે તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ, પંચબલી કર્મ વગેરે કરો, જેનાથી તેઓ તૃપ્ત થઈ જાય અને તેમાંથી તેમને મુક્તિ મળે અને તમારા જીવનમાં સુધાર આવે અને તમારું જીવન પણ સુખી થાય.
આશા રાખું છું વિડીયો તમને સમજાયો હશે. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. દોસ્તો, આ વિડીયોની અંદર જે પણ માહિતી આપવામાં આવી છે તે મારા નિજી વિચાર છે અને આસપાસમાંથી તેમજ ન્યૂઝમાંથી મેળવેલ હોય, માટે આ વિડીયોને મેં પુષ્ટિ કરતા નથી. તમે વિડીયોની સંપૂર્ણ ખરાઈ કરીને પછી જ આગળ વધશો. Thank you દોસ્તો.